તો જય માતાજી, કેમ છો બધા? મજામાં? જો આપણે મજામાં. આજનો વિડીયો ચાલુ થાય આપણે સાડા ચાર વાગે આપણો ગીટારનો વિડીયો ચાલુ આપણે બનાવી.
રંગ લાગ્યો, ગુલાબી રંગ લાગ્યો, મારી મેલડી માના નામનો પાકો રંગ લાગ્યો.
હમ
ટાઢનો લાગે, તડકાનો લાગે, મારી મેલડી માના નામનો પાકો રંગ લાગ્યો.
શું ગાવા?
લાલ રંગ લાગ્યો, ગુલાબી રંગ લાગ્યો, મારી મેલડી માના નામનો પાકો રંગ લાગ્યો. કાંટાનો લાગે, કાંકરાનો લાગે, મારી મેલડી માના નામનો પાકો રંગ લાગ્યો. લાલ રંગ લાગ્યો, ગુલાબી રંગ લાગ્યો, મારી મેલડી માના નામનો પાકો રંગ લાગ્યો. ભૂખ નો લાગે, તરસ નો લાગે, મારી મેલડી નામનો પાકો રંગ લાગ્યો. કરજે રામની રે.
તો બસ, તો હવે આપણે કીર્તન સાંભળી લીધું, જઈએ હવે આપણે અમને આમ સીધા આગળ. તો આગળ તો હવે આપણે કીર્તન જોકા ગાવી લીધા, તમે જોઈએ જોઈએ એક બે મિનિટનો વીડિયો હતો, કીર્તન ગાવી લીધો ને હવે આપણે નીકળી ગયા આપણા દેવાભાઈની શું કહે જવારમાં ઘૂમરા મારવા. જવાર એક છોરી છે આપણી ખબર હે ને, આમ જઈએ હાલો આગળ આગળ બેનારી. ગાઈસ, તો જાય છે ટ્રેક્ટર જોવે તમને એમને એમ જાય. તો બસ, તો હવે આપણે નીકળી ગયા ઘરે જવા હતું. જો આમને એમ જઈએ હવે ગરું જમ થઈ ગયું એકચ્યુઅલીમાં, પહેલાંથી જ કહી દેવાનું હોય ગયું. તો હવે આમને એમ જઈએ આપણે હાલો આગળ આગળ બેનારી. કંઈક ખડખડ થાય કંઈ હે તને ના ને કંઈ હોય તો એ આપણી કંઈ થોડા ખાઈ જાય, કંઈ નહીં, એટલે આપણી થોડું ખાઈ જાય. એક તો જો આમાં શરદી હે ને બોલવાના હાંધા થાય, એટલે અમુકને નહીં સાંભળવાના હાંધા, એના જે આપણી બોલવાના હાંધા હે. તો એવું હે ને જોવો તો ખરી અમને નેરનો નજારો જો ને રસ્તાનો નજારો જો કેવો મસ્ત આવ્યો અહીંથી હવે. ને આકોર જ જો, હા સુરજ દાદાની અટાણે આકોર જ જવાનું હોય ને અહીં સાંભળવા આવે એટલે. બાકી આકોર એક નંબર હો વ્યૂ, હવે બધાથી સારો આકોર વ્યૂ હવે જોયો તમે કેવો મસ્ત. હાલો હાલો આપણે આમને એમ જઈએ હવે. ખાવું હોય તો આવી જજો. દેશી આપણી શું કે દેશી રબડી, દેશી રબડી જો કે અટાણે ઠરે ગઈ, બાકી આ આજે જો થોડી થોડી ધગે જો આ રહી ને માય પણ કોઈ ખાવી તો આવે જજો. આપણી દેશી રબડી છે એ તો, જો કે દેશી ભાષામાં બોલીએ ને તો ભીહનું સાણ હે.
એ અટાણે આપણે જો જૂનવાણી ઘરમાં ગાયર કે કરવી ને તો એ બહુ કામ આવે. પહેલાંના જમાનામાં હે ને આપણે કંઈ ધ્રાબા કે એવું કંઈ નહોતું, એણીથી જ ગાયરું કરતા ઘરમાં ને પછી એમાં હે ને રહેતા. જોકે આપણે તો પહેલાં હું હતું ભાઈ એને અટાણે તો કામ વીઆઈપી માણસ હતા ને એટલે આપણે ન હોય ગાડીમાં ફરવાનું, ગાડીઓ નીચે પગ દેવાનો ના આપણે એકચ્યુઅલીમાં તો. હા હું શું જો મીનળો ભાઈ તો અહીંયા સૂતા જોરિયા ઉતરે ગાલે ભાઈ જો જો જાય ટોલીમાં ના ઉતરે ટોલા. હાલો તો એ મીંદડાની પણ આપણે જો પગ દેવો પડ્યો હેઠો, આપણે દેવો પડ્યો નહીં તો કાંઈ ખેતરમાં ગાડી લઈને જવાય નહીં. તો એ હું હાલો આગળ આગળ બી ના રીજો, આગળ આગળ મળી હવે. તો હાલો તો જોતો ખરી કે મસ્ત વ્યૂ છે, બોર આવી ગયા છે, કોઈની ખાવાય તો આવી જશો. હા આપણી સ્પેશિયલ વાળી હશે. શેરુભાઈ જો અહીં બેઠા છે જોરિયા. ચાલો આગળ આગળ ચાલો આજનો વિડીયો કરે પૂરો, આવતીકાલે નવા વિડીયો સાથે મળે. આગળ જવું છે તો એના જઈએ આપણે આગળ ને આગળ. તો ગાઈસ તો આપણે આઈફોન લઈ લીધો જો, બાકી આપણા હાથમાં કવર છે હો, તમે જોઈ શકતા હશો અમને સિક્સટીન પ્રોનું કવર છે આપણી પાસે. તો હાલો અમને જઈશે હવે આગળ આગળ બિન જો આગળ આગળ મળીએ નવા લોકો કવર ચડાવી લઈએ. ચાલો હવે કવર ચડાવી લીધું ને હવે આપણે જઈએ અમને આગળ. તો આગળ આગળ બિનારી ગયા આગળ જઈએ. તો જો બાકી કેવો મસ્ત નજારો, તમે આગળ આવી ગયા ને. હાલો આપણે ઓલી ખોરથી જવાનું હવે અમને. હવે આપણે એટલે પૂગે આપણે જઈએ ખેતરમાં વ્યા જાય. જો કે આપણે શું ગયા આપણી કોલસા ઓલા કામ ગયા ગામના કરસા હે ને, કરસા કે કોલસા કે તમારે આમ જે કહેતા એ ને. આપણે તો અટાણે જો ને આવી ઉમરો મારતા આવ્યું, હરગાવી નાખાય કે નથી હરગાવી ભાઈ, લગભગ હરગાવી નાખાય હે, એટલા દી ન હોય. આ તો ના ઉતા ને એટલે હરગાવી નાખ્યા હોય. હવે અહીંયાથી દેખાઈએ જો બાકી કેવો મસ્ત નજારો હે આમને એમ. જો તો ખરી કે બાકી કેવો મસ્ત નજારો તમે જોઈ શકો છો. આ ડંગળી છે જો તમે જોજો આગળ આગળ. હાલો તો આગળ આગળ બિનરી આગળ આગળ આપણે એમને જાય સીધા ખેતરમાં. ગાઈસ તો શરદી થઈ ગઈ છે મને તો. ચાલો આગળ આગળ બિનરી આગળ આગળ મળીએ. મોટરસાઇકલ જાય છે ગાઈસ, તો જો તો ખરી રોડ હોય એટલે બધું જવાનું છે, મોટરસાઇકલ જાય, બીજું કંઈ ન જાય, કંઈક રોડ છે ને એટલે જાય છે. ગાઈસ શરદી છે કે બોલવાની હિંમત નથી એટલી છે ને, ગળું જામ થઈ ગયું ને વાત જ જવા દે તમે. હા ગળું જામ એટલું થઈ ગયું ને વાત જ જવા દે. જો તો ખરી ગીચ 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 કીક થઈ, કારણ કે હિન્દીમાં કામ કહેતા મને નથી ખબર, એકચ્યુઅલીમાં હું ભૂલી ગયો. હા લાલો આગળ આગળ કન્ટિન્યુ આગળ આગળ બિના રહીજો. તો આગળ આગળમાં આપણે ભૂગે ગયા આમને જો જંગલમાં કેવો મસ્ત નજારો તમે જોઈ તો શકો.
જો તો ખરી કેવો મસ્ત નજારો હા, અમને મજા આવી જાય હો બાકી. ને ગાઈસ, તો હમણાં તો આપણે જવાનું હમણાં શનિ રવિમાં, આવા શનિવારે કા રવિવારે, હા તો આવતા શનિ રવિ આપણે જવાનું છે દ્વારકા નાગેશ્વરની સાઈડ. નક્કી ને જ્યાં તો જ્યાં તો વીડિયો ઉતારી તમને દેખાણી હું. જો કે વીડિયો થંબનેલ જોઈને તમને ખબર પડે જ ગઈ છે તે દૂતા. ચાલો આગળ આગળ બને જ્યાં હું તો વીડિયો ઉતારી, નકર પછી બે ચાર દી પછી હમણાં અહીં આપણે વેકેશન પડવાનું જ છે, તે જ જાઉં. વેકેશન એ પાછું આપણે કેટલી તારીખ પડે ખબર? કેટલી તારીખે આજે? હા જો અઢાર તારીખે જ પડશે. અઢાર નહીં પણ પાંચ તારીખે, સોરી હું ભૂલો હતો. હાલો અમને એમ જોતા ખરી કે મસ્ત નજારો આપણે ખેતરનો. હાલો પહેલાં જઈએ આપણે ખેતરમાં, આગળ આગળ હાલો બિનારી જો. હાલો આગળ આગળ મળીએ રસ્તામાં. તો આપણે હવે કાકાના ખેતરને મેરા જોઈ શકો, આ કાકાનું ખેતર અમને જો કાકાનું અંદર પીડ્યું હોય જો ને આપણે જવાનું આપણા ખેતરમાં. હાલો આપણું ખેતર અહીંયા પીડ્યું હોય ટ્રેક્ટર. તો હાલો એમ જઈએ ત્યાં સિટીમાં. જો ગાઈસ, તો અહીંયા પડ્યું હોય કેપ્ટન હોય, બાકી હિન્ડોરો લઈને જ પડ્યું કે આજે તો હિન્ડોરો નાખીને હિંચકી જ લેવું એ નહીં, આજે તો હિન્ડોરો નાખીને હિંચકે લઉં કે. હાલો ડેલો ખોલી લીધો, જઈએ અંદર. ઓ બાપા, પાણો હે કામ આડો? હા પાણો હે. હમણાં સાતીમાં જો લાગ્યો સીધો ડેલો. હાલા ખેતરમાં અને આપણે જોઈએ તો હાચણમાં જો કરસા હરગાવી નાખ્યા. જો તો ખરી તમે આ હાચણમાં હરગાવી નાખ્યા, કાર ભમર જો કરી નાખ્યા. આપણે બકાલાના ક્યારે અમે અટાણે કંઈ નથી, બધું સાફ થઈ ગયું છે, કાંઈ નથી વધ્યું, બસા કાંઈ નથી વધ્યું. ઓલા ન કહેતા ગુજરાતી ફિલ્મમાં ને એવું કંઈક હોય, જોયું કે ન જોયું હોય તમે પછી તો ભગવાન જાણે. જો આપણે આમ ખેતરમાં આગળ આમાં હાલવાની મજા પોસું પોસું લાગે. પગું આમાં એની દે, હા આમાં લાગતા ને જો એની પગું દે ને તોય પણ ના. અહીંયા હે ને આપણે આમને આમ જો ઓલી કોરે સારના ઓલી નો કહીએ જવાય ને પૂરા આપણે હે ને ઓલી વાળી સાઈડ હતા, અહીંયા આમ જો આવતા હતા, રસ્તો આપણે માં બનાવ્યો હતો નથી, આમને આમ આવતા હતા. જો બાકી અહીંયા નાખ્યા. એક તો શરદી થઈ ગઈ ને બોલાતું ને તો એ બી હાજી. ચાલો આગળ આગળ બિનારીએ, આગળ આગળ મળીએ હવે આપણી. તો જોવો તો ખરી એકદમ કાળું ભમર છે હો, તો આમાં હાલવાની મજા આવે, તમે જોઈ તો શકો કેવું મસ્ત હે. તો ગાઈસ, તો અહીંયા વધારે પૂરું આ તો પાણી નીકળ્યું તો અહીંયા ઊંચો ઢીગલો હતી છે ને કાળું ભમર. ચાલો હવે આપણે જઈએ આમ આમને આગળ આગળ કન્ટિન્યુ આગળ આગળ બન્યા રહી ગયો. તો હાલો હવે આપણે આગળ આગળ સીધા મળીએ બકાલાને કે આ હું મેં જોઈએ, આ તો હજી નથી હેરગાણે. હાલો પાછા હેરગાવો. હાલે પાછો તો નહીં હેરગાવ શકીએ કે એક દાણે હેરગાવવાનું, બીજી દાણે હેરગે નહીં હેરગાવીએ તો એવું કામ કરશે ને. હાલો આગળ આગળ હવે કન્ટિન્યુ બનાવી રહીજો, આગળ આગળ મળીએ. હાલો આગળ આગળ બનાવી રહીજો. હાલો આગળ આગળ મેં તેવું કે આપણે હવે બકાલાને ક્યારે જોઈ શકો કે મસ્ત ક્યારો છે. હાલો ક્યારે જોઈ લીધું ને હવે આપણે જવાનું છે ઘરે.
ચાલો આગળ આગળ કઈ ના રીજો. એક તો શરદીનું હે ને બોલાતું નથી ને એ વાંધો હા. આપણે કાલેનો વીડિયો લોક લીવો હતો કે એ આપણે હે ને કેમેરામાં ઉતાર્યો, જો કે આપણી નહોતો ઉતાર્યો, એ આપણા આર્યન સ્ટુડિયો હે ને કિંદર ખેડા નથી ઉતારી દે કે એ આપણે ભાઈ જ થાય. તો એવું હે ને અલગ અલગ બનાવી.